રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકા માર્કેટીંગ યાર્ડમાં કપાસના ભાવ ગગડતા ખેડૂતોને કપાસના પોષણક્ષમ ભાવ ન મળતા તેઓ ચિંતિત જોવા મળી આવ્યા હતા. માર્કેટીંગ યાર્ડમાં ધોરાજી પંથકના ખેડૂતો સારા ભાવની આશાએ ખેડૂતો કપાસની જણસી લઈને માર્કેટીંગ યાર્ડમાં પહોંચ્યા તો હતા, પણ આજરોજ માર્કેટીંગ યાર્ડ જાહેર હરાજીમાં કપાસનો ભાવ ગગડી રહ્યો હોવાથી તેમ 1100થી 1350 રૂપિયા મણદીઠ ભાવ માર્કેટીંગ યાર્ડમાં મળતા ખેડૂતો ચિંતિત જોવા મળી આવ્યા હતા. તો આખા વર્ષની તનતોડ મહેનત કરી કપાસનું વાવેતર કરેલ હોવાને લઈને પણ હાલ માર્કેટીંગ યાર્ડમાં કપાસના પોષણ ભાવ ન મળતા ખેડૂતોના હાથમાં કશું મળી શકે તેમ ન હોવાથી અને આ પોષણ ભાવ ન મળતા ધોરાજી પંથકના ખેડૂતો ચિંતિત જોવા મળી આવ્યા હતા. અને ખેડૂતોએ એવું જણાવ્યું હતું કે હાલ લગ્નની સિઝન હોવાને લઈ દીકરા દીકરીને વળાવવાનો સમય હોવાને લઈ રૂપિયાની તાતી જરૂરિયાત હોવાથી તેઓ મજબૂર બન્યા હતા અને આ મજબૂરીને વશ લઈને ન છૂટકે ઓછા ભાવમાં પણ કપાસ વેચવા માટે મજબૂર બન્યા હતા.
મારું નામ સુરેશભાઈ ખીમજીભાઈ ઠેસિયા, મારું ગામ ધોરાજી. અત્યારે હાલની સિઝનમાં અમે માર્કેટ યાર્ડમાં કપાસના વેચાણ કરવા આવેલ છે, પણ કપાના ભાવ અમને પૂરતા મળતા ન હોવાથી અમારે ફરજિયાત નાણાં ભીડના હિસાબે અત્યારે લગ્નની સિઝન રહી, છોકરા છોકરાઓને પરણાવવાનો અત્યારે સિઝન છે, એટલે ફરજિયાત અમારે આ લગ્ન પ્રસંગમાં કપાસને પૈસાની જરૂર હોય તો અમારે કપા વેચવા આવવું પડે. અને અત્યારે કપાના ભાવ અમને પૂરતા મળતા નથી અને કપાના ભાવ હારામાં હારા અહીંયા યાર્ડમાં 1400 રૂપિયા આપે છે, એની જગ્યાએ અત્યારે જો કપાના ભાવ 2000થી 1800 રૂપિયા હોય તો ખેડૂતને પોહાય, પણ નાણાં ભીડને હિસાબે અમારે ફરજિયાત યાર્ડમાં કપા વેચવા આવવું પડે છે. એવી અમારી પરિસ્થિતિ છે અત્યારે ખેડૂતની. અને કપામાં અત્યારે ઉતારા પણ નથી, મજૂરી એવડી અમને ચડે છે, દવા બિયારણ ખાતર એવડું મોંઘું, અને એ જોઈએ તો એ પ્રમાણમાં અમને ભાવ નથી મળતા. અને ઉતારા પણ વાતાવરણ ચેન્જના હિસાબે ઉતારામાંય પણ એવડો ફેરફાર છે કે ઉતારા અમને જોઈએ એટલા આવતા નથી, કારણ કે વધુમાં વધુ 14થી 20 મણના માન માન ઉતારા કપામાં બેસે છે. અમે આ ખેડૂતને જોઈએ એટલું વળતર મળતું નથી અને મજૂરી પણ પૂરી મળતી નથી. મારું નામ સુરેશભાઈ ખીમજીભાઈ ઠેસિયા, મારું ગામ ધોરાજી. અત્યારે હાલની સિઝનમાં અમે માર્કેટ યાર્ડમાં કપાસના વેચાણ કરવા આવેલ છે, પણ કપાના ભાવ અમને પૂરતા મળતા ન હોવાથી અમારે ફરજિયાત નાણાં ભીડના હિસાબે અત્યારે લગ્નની સિઝન રહી, છોકરા છોકરાઓને પરણાવવાનો અત્યારે સિઝન છે, એટલે ફરજિયાત અમારે આ લગ્ન પ્રસંગમાં કપાસને પૈસાની જરૂર હોય તો અમારે કપા વેચવા આવવું પડે. અને અત્યારે કપાના ભાવ અમને પૂરતા મળતા નથી અને કપાના ભાવ હારામાં હારા અહીંયા યાર્ડમાં 1400 રૂપિયા આપે છે. એની જગ્યાએ અત્યારે જો કપાના ભાવ 2000થી 1800 રૂપિયા હોય તો ખેડૂતને પોહાય, પણ નાણાં ભીડને હિસાબે અમારે ફરજિયાત યાર્ડમાં કપા વેચવા આવવું પડે છે. એવી અમારી પરિસ્થિતિ છે અત્યારે ખેડૂતની. અને કપામાં અત્યારે ઉતારા પણ નથી, મજૂરી એવડી અમને ચડે છે, દવા, બિયારણ, ખાતર એવડું મોંઘું, અને એ જોઈએ તો એ પ્રમાણમાં અમને ભાવ નથી મળતા. અને ઉતારા પણ વાતાવરણ ચેન્જના હિસાબે ઉતારામાંય પણ એવડો ફેરફાર છે કે ઉતારા અમને જોઈએ એટલા આવતા નથી, કારણ કે વધુમાં વધુ 14થી 20 મણના માન માન ઉતારા કપામાં બેસે છે. અમે આ ખેડૂતને જોઈએ એટલું વળતર મળતું નથી અને મજૂરી પણ પૂરી મળતી નથી.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.